મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. આજે અમે વાત કરીશું સત્યાવીસ એપ્રિલ રવિવારના રોજ આ વર્ષની સૌથી મોટી અમાવસ્યા એટલે કે વૈશાખ અમાવસ્યા વિશે. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવના આશીર્વાદથી એક અત્યંત દુર્લભ અને દૈવી મહાશુભ સંયોગ કાળસર્પ યોગ બની રહ્યો છે. આ સંયોગના કારણે બાર રાશિઓમાંથી છ રાશિના જાતકોને કરોડપતિ બનવા લાયક બનશે. તમે આને આ રીતે સમજી શકો છો કે ભગવાન શનિદેવની કૃપાથી સત્યાવીસ એપ્રિલ રવિવારે વૈશાખ અમાવસ્યા દિવસે જે રાશિઓ પર આશીર્વાદ આવશે તે લોકો હવે કરોડપતિ બની શકશે. તેમના જીવનમાં આકર્ષક ધન લાભ અને ખુશીઓના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે ભગવાન શનિદેવ એ છ રાશિઓના તમામ દુઃખ અને દુઃખદ ઘટનાઓને દૂર કરી દેશે. તો પ્રશ્ન એ છે કે એ છ રાશિઓ કઈ છે જેઓના જીવનમાં આટલું મોટું પરિવર્તન થવાનું છે? એ રાશિઓના લોકો જેમને ભગવાન શનિદેવની કૃપાથી સત્યાવીસ એપ્રિલે કરોડપતિ બનવાનો અવસર મળશે. આ વિડીયોમાં અમે તમને એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવશું, તેથી તમે આ વિડિયો અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ. આ વિડિયોને ન છોડો, કેમ કે આ માહિતી એ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવાના પહેલા અમે તમને નમ્ર અનુરોધ કરીએ છીએ કે જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત છો તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો. તમને જણાવી દઈએ કે હિન્દુ પંચાંગમાં અમાવસ્યાને નવા ચંદ્રમાની તારીખ માનવામાં આવે છે, જ્યારે સૂર્ય અને ચંદ્ર એકસાથે હોય છે. જો કે દર મહિને અમાવસ્યાના દિવસ આવે છે, પરંતુ વૈશાખ માસની કૃષ્ણ પક્ષની અમાવસ્યાનો પોતાનો અલગ જ મહત્વ છે. તેને વૈશાખ અમાવસ્યા કહેવામાં આવે છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે વૈશાખ અમાવસ્યાની તિથિ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવારે સવારે ચાર વાગીને ઓગણપચાસ મિનિટથી શરૂ થશે અને તેનું સમાપન અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ સોમવાર રાત્રિ એક વાગે થશે. આ દિવસે ખાસ મહત્વ છે, ખાસ કરીને ધર્મકર્મ, સ્નાન, દાન અને પિતૃોથી તર્પણ માટે. પુરાણોમાં આ પણ ઉલ્લેખિત છે કે વૈશાખ અમાવસ્યાના દિવસે ત્રેતાયુગની શરૂઆત થઈ હતી. વૈશાખ અમાવસ્યાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા માટે ખાસ મહત્વ છે. આ દિવસે સાચા મનથી શ્રી હરિ વિષ્ણુજીની ઉપાસના કરવાથી તમારા તમામ પાપ નષ્ટ થઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. વૈશાખ અમાવસ્યાએ ગંગા અથવા અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી જન્મજન્માંતરના પાપ નષ્ટ થાય છે અને જીવનમાં સૌભાગ્ય અને સમૃદ્ધિનું આગમન થાય છે.
આ દિવસે પિતૃઓએ આત્માને શાંતિ આપવાના માટે તર્પણ, ઉપવાસ અને દાનપુણ્યનું ખાસ મહત્વ છે. સાથે આ દિવસે વૃક્ષારોપણની પરંપરા પણ છે, કેમ કે માનવામાં આવે છે કે વૈશાખ અમાવસ્યાના દિવસે વૃક્ષારોપણ કરવાથી જીવનમાં હરિયાળી અને સુખશાંતિનું વાસ થાય છે. હવે ચાલો વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમ પર ભગવાન શનિદેવની કૃપા વરસી રહી છે. આ રાશિઓમાંથી જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિ મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર રહી રહી છે. તમને માત્ર ધનલાભ થશે નહીં, પરંતુ તમારા વેપારમાં પણ શાનદાર વૃદ્ધિ જોવા મળશે. વધુમાં જે લોકો નોકરી કરતા હોય તેમને પદોત્તીર્ણ થશે અને તેમનું પગાર પણ વધવા કરવાની શક્યતા છે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાનું સ્વપ્ન ધરાવતા છે તેમનું આ સ્વપ્ન જલ્દી પૂરું થવાની સંભાવના છે. ભગવાન શનિદેવની કૃપા કન્યા રાશિ પર બની રહી છે અને આ સાથે જે વેપારી છે તેમને વેપારમાં વધુ નફો મળવાની ઘણી તકો બની રહી છે. વધુમાં જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તેમને જલ્દી સંતાનનો સુખ પ્રાપ્ત થશે, તેમના પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો પણ મજબૂત થશે. સાથે સાથે તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવી ગાડી અથવા ઘર ખરીદવાનું વિચારતા હોય તો તમારી આ યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે અને હવે તમને જીવનમાં અવિશ્વસનીય ધનલાભ અને સફળતા મળશે, જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ રાશિઓમાંથી જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર સંપૂર્ણ રીતે પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં એક મોટી ખુશખબરનું આગમન થવાનું છે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખશે. કુંભ રાશિવાળાઓ, તમારી મહેનત હવે રંગ લાવવાનું છે. જે કાર્ય પહેલા અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સાથે જે લોકો વેપાર કરે છે તેમના માટે વેપારમાં સારો નફો મળશે અને તેમનો વેપાર ઝડપથી વધશે. તેઓ હવે ચારે તરફથી લાભ જ લેશે. કુંભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં ખુશીઓનો કોઈ અંત નહીં હશે. ભગવાન શનિદેવની કૃપાથી જે લોકો નોકરી કરતા હોય તેમને પદો ઉન્નતિ અને પગાર વધારો મળવાના પૂરા સંકેત છે.
જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમના માટે મનપસંદ નોકરી મળવાની શક્યતા છે. આ ઉપરાંત જો તમારો કોઈ પૈસા અટકેલા હતા તો તે પણ હવે જલ્દી પરત મળશે. તમારા વેપારમાં જે અવરોધો આવી રહ્યા હતા તે હવે સમાપ્ત થઈ જશે. કુલ મળીને કુંભ રાશિવાળાઓ, તમારા જીવનમાં ખુશીઓનું આગમન થવા જઈ રહ્યો છે અને તમે ભગવાન શનિદેવની કૃપાથી નવી ખુશીનો અનુભવ કરશો. આ સમયનો સંપૂર્ણ લાભ લો, કારણ કે આ સમય તમારા માટે ખૂબ શુભ છે. તેને તમારા હાથથી છૂટું જવા ન દો. આ રાશિઓમાંથી જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિવાળા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની અવિશ્વસનીય કૃપા તમારા પર રહી રહી છે, જેના કારણે તમને ધનલાભના ઉત્તમ અવસર મળી શકે છે. આ રાશિના જાતકોને વ્યાવસાયિક ક્ષેત્રમાં બઢતી જોવા મળશે. સાથે જ જે લોકો નોકરી કરતા હોય તેમને પદોત્તીર્ણ મળશે. જો તમે વિદેશમાં કામ કરવા ઈચ્છતા છો અથવા અભ્યાસ કરવા ઈચ્છતા છો તો તે માટે વિદેશ જવાનો અવસર બની રહ્યો છે. આ ઉપરાંત આ રાશિના લોકોને તેમની આવકમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે. વેપારીઓ માટે પણ વેપારમાં વધુ નફા થવાના સંકેત છે. તમે તમારા દરેક કાર્યમાં સફળતા મેળવી શકશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મકર રાશિ પર રહી રહી છે, જેના કારણે હવે તમારા જીવનના તમામ દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જશે. હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે, જેના પરિણામે મકર રાશિના લોકોનો જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ રાશિઓમાંથી જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા મિત્રો, તમને જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જ વહેલા શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તે સારા પરિણામો આપશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જે કાર્ય અત્યાર સુધી અટક્યા હતા તે હવે સફળતાની તરફ આગળ વધશે. તમારા સામાજિક સંબંધો પણ મજબૂત બનશે અને આ રાશિના લોકો માટે ધનલાભ અને મોટા અવસર મળે તેવી શક્યતાઓ છે. પરિવાર અને જીવનસાથીનો પૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી વાણીની મદદથી તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી ઉપર રહી રહી છે, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓ હવે દૂર થઈ જશે અને જે કાર્ય વર્ષો સુધી અટકેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થઈ જશે. શનિદેવના આશીર્વાદથી વૃષભ રાશિવાળા મિત્રોનું સમય હવે ખૂબ જ શ્રેષ્ઠ થવા જઈ રહ્યું છે.
અને તમે દિવસમણી અને રાત્રે ચારગણા આગળ વધશો. તમે તમારી સફળતાના ધ્વજ લહેરાવશો અને દુનિયા તમારી સફળતાને જોઈને આશ્ચર્યચકિત થઈ રહેશે. આ રાશિઓમાંથી જે પાંચમી Bhagyshali rashi આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓને જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવનારા સમયમાં તમને આવકમાં વધારો અને નોકરીમાં પદો ઉન્નતિ મળવાની શક્યતા છે. સાથે સાથે વેપારમાં પણ અચાનક નફો મળવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની રહેશે અને જે અધૂરા આર્થિક કાર્ય હતા તે હવે પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કાર્ય સફળતા તરફ આગળ વધશે. વેપારમાં અચાનક નફો થશે અને ધન પ્રાપ્તિના ઘણા અવસર મળી રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી મિથુન રાશિવાળાઓના જીવનમાં બહુવિધ ખુશીઓ આવશે. તમારા જીવનમાં ખુશીઓનું કોઈ અંત નહીં હોય. આ સિવાય જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચાર કરી રહ્યા છે તેમના માટે આ યોજના સંપૂર્ણ રીતે સફળ થશે. સંતાન પ્રાપ્તિનો પણ સુખ મળવાનો છે, જેના કારણે ઘર અને પરિવારમાં ખુશીઓ રહેશે. મિથુન રાશિવાળાઓ, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. આ સમયે તમારે સંપૂર્ણ લાભ લેવા જોઈએ અને આ અવસરને તમારા હાથથી ન જવા દેવું. આ રાશિઓમાંથી જે આગળની Bhagyshali rashi આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળા મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ઘણા સારા પરિવર્તનો થવા જઈ રહ્યા છે. શનિદેવ તમારા પર પ્રસન્ન છે, જેના કારણે તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. તેનું પરિણામ એ છે કે સમાજમાં તમારી પ્રશંસા થવાની છે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને સફળતાના નવા અવસર મળશે. આ અવસરોનો પૂરતો લાભ લઈ તમે તમારા જીવનમાં આગળ વધશો. જે કાર્ય હવે સુધી અટકેલા હતા તે હવે સમયસર પૂર્ણ થશે અને જે પણ નવા કાર્ય તમે શરૂ કરવા ઈચ્છતા હતા તેમાં હવે તમને સફળતા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં પણ વૃદ્ધિ થશે અને ધનલાભના અનેક અવસર તમને મળશે. તમારા પરિવારમાં પણ આનંદમય વાતાવરણ રહેશે, તેમજ તમારું વ્યાવસાયિક ક્ષેત્રમાં પણ વિકાસ થશે અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક ધનલાભના અવસર મળી શકે છે.
જો તમે નવી ગાડી અથવા ઘર ખરીદવા માટે યોજના બનાવી રહ્યા છો, તો તમારી આ યોજના પણ સફળ થશે. એલ ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિ પર રહી રહી છે અને હવે સમય તમારા હકમાં છે. તેનો પૂરો લાભ લો અને સમય ગુમાવશો નહીં. આ રાશિઓમાંથી જે સાતમી Bhagyshali rashi આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિ. ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિવાળાઓ માટે હવે એક ઉત્તમ સમય આવવા જઈ રહ્યો છે. તમારે ન માત્ર સમાજમાં માનસન્માન મળશે, પરંતુ તમારી પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. વધુમાં તમને એવા નવા અવસરો મળી રહ્યા છે જે તમારા જીવનમાં મોટા પરિવર્તન લાવશે. શનિદેવની કૃપાથી તમારે ધનલાભ થશે, જ્યાં એક બાજુ તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, બીજી બાજુ તમારા વેપારમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમારા આજુબાજુ લાભ અને મફત ચીજવસ્તુઓ મળશે. જે લોકો નોકરી કરતા હોય તેમને પદો ઉન્નતિ નહીં, પરંતુ પગાર પણ વધવાનો અવસર મળશે. શનિદેવની કૃપાથી તમારે જીવનમાં ધન પ્રાપ્ત થવાના અનેક અવસરો મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે ઘર પરિવારમાં ખુશીઓ રહેશે અને જો તમે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા છો, તો આ સુખનો અનુભવ તમે જલ્દી માણશો. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારું જીવન જલ્દી બદલાઈ જશે અને તમને આખરે ખૂબ ખુશી મળશે. આ રાશિઓમાંથી જે આઠમી Bhagyshali rashi આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને ભગવાન શનિદેવની કૃપાથી હવે શ્રેષ્ઠ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનતનો પૂરું ફળ હવે તમને મળશે અને આ ફળ તમારા માટે ખૂબ આનંદદાયક રહેશે. હવે જે કાર્ય અટકેલા હતા, ભગવાન શનિદેવના આશીર્વાદથી તેઓ સમયસર પૂર્ણ થશે. તમારે પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શનિદેવની અનંત કૃપા તમારા પર રહી રહી છે અને હવે તમારી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. તમારે ધનની અનેક તકોથી લાભ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે તમારે અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરતા હોય તેમના પગાર સાથે પદોત્તીર્ણ પણ થશે. ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિવાળા લોકોની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને હવે તમારે માત્ર ખુશીઓ જ મળતી રહેશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદ તમારું સાથ આપશે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો અને વિડિયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. આભાર.